હાલો મિત્રો, તો કેમ છો? તો મજામાં, તો મજામાં દસો. તો આજે આપણે જવાનું છે ઝરીયા મહાદેવ, એટલે કે શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં શંકર ભગવાનના દર્શન કરવા. તો કપડાં બપડા બદલાવી લીધા છે, ફૂલ તૈયારી કરી લીધી છે. તો હવે બાઇક લઈને જવાનું છે ઝરીયા મહાદેવ. તો તમને પણ શંકર ભગવાનના દર્શન કરાવીશું, તો બ્લોગમાં એન્ડ તક બન્યા રહીજો. મિત્રો, તો આપણે હવે તૈયાર થઈ ગયા છે, તમને ખબર છે. તો આપણે હવે જવાનું છે ઝરીયા મહાદેવ. તો આપણો સ્કોર્પિયો અહીંયા પીળો છે, તમે જોઈ શકો છો.
સમજ રહ્યો, સમજ રહ્યો, સમજ રહ્યો.
તો હવે આ સ્કોર્પિયો ઉપર સવારી થઈને જવાનું છે ઝરીયા મહાદેવ. ભાઈની વાડીએ રાયધરભાઈને લેવા. તો વિડીયોમાં બન્યા રહીજો. હવે જ આવી છે અમે ઝરીયા મહાદેવ, તો રાયધનભાઈને લઈને નીકળી જશું.
મારો મિત્ર ફાઇનલી ઝરીયા મહાદેવ તરફ નીકળી ગયા છીએ. તો તમને દેખાડીશું આજે ઝરિયા મહાદેવનો નજારો. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ફાઇનલી અમે ઝરિયા મહાદેવ પાસે પોગવા આવી ગયા છીએ. તો હવે થોડુંક જ નજીક છે ઝરિયા મહાદેવ. તો તમને ઝરિયા મહાદેવનો નજારો દેખાડીશું અને દર્શન પણ કરાવીશું.
ફાઇનલી મિત્રો, આપણે ઝરિયા મહાદેવ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે શંકર ભગવાનનું મંદિર અને અહીંયા પથ્થરમાંથી પણ પાણી નીકળે છે, એટલે કે અહીંયા ગંગાજળ આવે છે. તો તમે જોઈ શકો છો, તમને એ પાણીની કુંડ પણ દેખાડીશું તમને. આ પાણીનો કુંડ છે, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લીજો. તો આ છે ઝરિયા મહાદેવ, તમે જોઈ શકો છો. આ છે ઝરિયા મહાદેવનો નજારો. ફાઇનલી અહીંયાનું વ્યૂ પણ બહુ સુંદર છે, એટલે કે નજારો પણ સુંદર છે. તમે જરૂર એક એકવાર પણ ઝરિયા મહાદેવ આવજો. તો મિત્રો, આ છે ઝરિયા મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા શ્રાવણના સોમવારે ફૂલ ટ્રાફિક હોય છે, એટલે કે અહીંયા પગ મેકવાની પણ જગ્યા નથી હોતી. અત્યારે તો જો કે માણા અવર જવર ચાલુ જ હોય છે.
આવીને મોજ માણી શકો છો. તો તમે જોઈ શકો છો, આ એક જંગલનો વ્યૂ છે અને આ જંગલમાં આવેલું છે ઝરિયા મહાદેવ. તો તમે જોઈ શકો છો. અને મારો મિત્ર એમ કહે છે કે હવે રીલ શૂટ કરવી છે, તો આપણે એને હવે રીલ શૂટ કરી દેવી. જો એ લોકેશન માંથી વિયો ગયો છે, તો એને આપણે રીલ શૂટ કરી દેવી. હું રાધન, રીલ શૂટ કરવી છે?
કરવાની જ હોય ને રીલ્સ.
તો આ રીલ શૂટ કરી નાખી.
મારા મિત્રની રીલ શૂટ થઈ ગઈ છે. તો અમે રીલ શૂટ કરીને હવે ઝરિયા મહાદેવથી અમે ઘરે નીકળી જશું, કારણ કે અમારે ગામડાથી ઝરિયા મહાદેવ નજીક જ થાય છે. તો તમે પણ એકવાર ઝરિયા ઝરિયા મહાદેવે આવજો શંકર ભગવાનના દર્શન કરવા. તો અમે તો શંકર ભગવાનના દર્શન કરી લીધા છે. તો હું અને મારો મિત્ર હવે નીકળી જશું ઘરે. તો બાય બાય, ટાટા.